ઉત્તરાયણનો તહેવાર નજીક આવતા જ પતંગના ઘાતક દોરાથી થતા અકસ્માતોની સંભાવના વધી જાય છે. એવા જ સમયે સુરતના લાઝરારા પરફ્યુમ દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું. લાઝરારા પરફ્યુમની ટીમ દ્વારા રસ્તા પર ચાલતા વાહન ચાલકોને પતંગના દોરાથી થતા અકસ્માતોથી બચાવવા માટે ફ્રીમાં સેફ્ટી સળિયા ફિટ કરવાની અભિયાન શરૂ કરવામાં આવ્યું. મિની બજાર વિસ્તારમાં આવેલા લાઝરારા પરફ્યુમના શોરૂમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં 400થી વધુ વાહનોમાં નિઃશુલ્ક સેફ્ટી સળિયા ફિટ કરવામાં આવી, જેના કારણે અનેક લોકોની જાન બચી શકે તેવો મહત્વપૂર્ણ પ્રયાસ સાબિત થયો. ઉત્તરાયણના દિવસોમાં પતંગના દોરાથી ગળા કપવાની, વાહન અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે લાઝરારા પરફ્યુમના ઓનર દ્વારા લોકોની સુરક્ષાને પ્રાથમિકતા આપીને આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. માત્ર આ જ નહીં, પરંતુ અગાઉ પણ લાઝરારા પરફ્યુમ દ્વારા ટ્રાફિક અવેરનેસ, જનજાગૃતિ અને સામાજિક કાર્યમાં મહત્વની ભૂમિકા ભજવવામાં આવી. સ્થાનિક લોકોએ પણ આ પહેલને બિરદાવી લાઝરારા પરફ્યુમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ મકવાણા રાહુલ કુમાર જયંતિભાઈ.
અને કઈ જગ્યાએ છો તમે અત્યારે, શું કરાવો છો?
હા, આ જર્જરા પરફ્યુમ આ ફ્રી નિમિત્તે, આ ઉત્તરાયણ નિમિત્તે જે નુકસાન થાય છે ગળાનું, એ નિમિત્તે આ સળિયો નાખવા માટે આવ્યા છે.
શું કહેવા માંગશો લોકોને તમે?
લોકોને એ જ કહેવા માંગીએ છીએ કે ઉત્તરાયણ નિમિત્તે 15 દિવસ અગાઉ તો સળિયો નાખવો પડે, કારણ કે પછી કોઈ મતલબ નથી પાછળ નાખવા, એટલે સળિયો તો નાખવો જરૂરી છે.
મારું નામ નિમેશ કનૈયાલાલ પાપડીવાલા. હું મકર સંક્રાંતિ નિમિત્તે અહીંયા સળિયા ફિટ કરવા માટે આવ્યો છું અને આ બધા વરાછાની પબ્લિકને કહેવા માગું છું કે બધાએ ફિટ કરાવવું જરૂરી છે, કારણ કે મકર સંક્રાંતિ નિમિત્તે જે પતંગના દોરા આપણા ગળા ઉપર આવે છે એનાથી જીવ જાય છે. દર વર્ષે ઘણા માણસો મરે છે અને સળિયા લગાવવાથી ઘણા લોકોનો જીવ પણ બચી જાય છે. તો મહેરબાની કરીને આ જે લા જરારા પરફ્યુમવાળા જે કામ કરી રહ્યા છે, ખૂબ સારું કામ કરે છે. નવું લગભગ હજી બીજી બે ચાર જગ્યા ઉપર વધારે થાય તો વધારે સારું, તો બધાનો જીવ આપણે બચાવી શકીએ. આભાર.
મારું નામ ગૌતમ જોધાણી છે. અમે એક લાજરારા ગ્રુપ જે છે એ આજે જે ઉત્તરાયણ આવે છે, જે દોરાથી ઘણા લોકોને હોય છે, તો આજે સળિયા લગાવવાનું કામ કર્યું છે. આવીને આવી જે કંઈ ફેસ્ટિવલો આપણે આવતા હોય છે એની અંદર કાંઈક ને કાંઈક કરવું એવો મને વિચાર આવ્યો અને આજે ઘણા બધા લોકોને સળિયા, 400થી વધુ સળિયા લગાવી દીધા છે. અને આજે તારીખ 1/1/2026નું આ મિશન હતું 1 વાગ્યા સુધીનું. તો અત્યારે મેં આ સળિયા લગાવી છે. આની પહેલાં આવીને આવી એક વસ્તુ જે ટ્રાફિક અવેરનેસ હતું ત્યારે પણ અમે કેમ્પેન ચલાવી અને જે લોકોએ હેલ્મેટ પહેર્યા હતા, જે ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હતા, એ લોકોને ગિફ્ટ આપી હતી. એવી જ રીતે આજે જે લોકોને સળિયા નથી લગાવેલા એ લોકોને અમે ફ્રી ઓફ કોસ્ટ આજે સળિયા લગાવીએ છીએ.
મારું નામ હિરેનભાઈ નાકરાણી છે અને હું અત્યારે મિની બજાર ખાતે આવેલા લાઝરારા પરફ્યુમ ખાતે આવેલો છું. એ લોકો અત્યારે ઉત્તરાયણ આવે છે તો દરેક ગાડીની અંદર સળિયાઓ લગાવી રહ્યા છે, જેનાથી ઉત્તરાયણના ઘાતક જે દોરાઓ છે એનાથી માણસના જે ગળા કપાય છે અને અમુક લોકોના મૃત્યુ પણ થાય છે, તેનાથી બચાવી શકાય. એટલે આ એમની લાઝરારા પરફ્યુમવાળાની સેવાકીય પ્રવૃત્તિને હું બિરદાવું છું અને બીજા પણ લોકો આવી રીતે આગળ આવી અને સળિયા ગાડીમાં લગાવરાવે કે જેથી માનવ જિંદગીઓ બચી શકે એવી હું અપેક્ષા રાખું છું અને લાઝરારા પરફ્યુમનો હું દિલથી આભાર માનું છું.